ન કરે નારાયણ અને સમય સંજોગે તમારા વડીલનું અવસાન થાય છે અને તેમનું સાત બારમાં, એટલે કે જમીનની સાત બારમાં નામ બોલે છે અને તેમાં તમારે વારસદાર તરીકે વારસાઈ દાખલ કરાવવી હોય છે, તો તેમાં તમે શું કરશો? તો હું advocate Kinjal Patel આપને જણાવીશ. તો તેના માટે તમારે કોઈ પણ વકીલ પાસે જઈને પેઢીનામા અંગેનું સોગંદનામું બનાવવાનું રહેશે અને તેમાં દરેકે દરેક વારસદારની વિગત તમારે દર્શાવવી પડશે, જેમાં પુત્ર હોય કે પુત્રી, દરેક વારસદાર દર્શાવવા પડશે. અને તે લઈને તમારે જે તે ગામના તલાટી પાસે, એટલે કયા ગામના તલાટી પાસે? તો મરણ જે પણ જે પણ વ્યક્તિનું અવસાન થયું છે તેના મરણના દાખલામાં કાયમી સરનામું જે સ્થળનું દર્શાવેલું છે તે જ ગામના તલાટી પાસે તે સોગંદનામું લઈને જવાનું રહેશે અને તે આધારે તે તલાટી તમને તે તલાટી સાહેબ તમને પેઢીનામું બનાવીને આપશે અને એ પેઢીનામાના આધારે તમારે વારસાઈની નોંધ દાખલ કરાવવાની હોય છે. વારસાઈની નોંધ તમે ઓનલાઈન પણ દાખલ કરાવી શકો છો. આઈઓઆરએ કરીને એક પોર્ટલ છે, જેની ઉપર જઈને તમારે વારસાઈની નોંધ સપોર્ટિંગ ડોક્યુમેન્ટ સાથે દાખલ કરાવવાની હોય છે અને તેના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે જે તે ઓફિસ પર સબમિટ કરાવવાના હોય છે, સબમિટ કરાવશો પછી વારસાઈની નોંધ જો યોગ્ય યોગ્ય કાગળો હશે તો એ પ્રમાણિત પણ થઈ જશે અને તમારું વારસદાર તરીકે નામ પણ આવી શકશે. અને આ આ સુસંગત, એટલે કે ખેડૂત જમીનના રિલેટેડ કોઈ પણ તકલીફ હોય તો તમે વિના સંકોચે મારો સંપર્ક કરી શકો છો. જય ભારત, જય જય ગરવી ગુજરાત.